નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી અને વાત કરીએ અમદાવાદની, તો ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરી શકે તે માટે તમામ વ્યવસ્થા પોલીસ દ્વારા ખાસ કરીને દર વર્ષે ટેકનોલોજીનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ રથયાત્રા સૌથી મોટી આસ્થા તરીકે ઓળખાય છે. શહેરીજનો અને દેશમાંથી મોટી સંખ્યામાં લોકો અષાઢી બીજ એ આવે છે. આ યાત્રાનો સોળ કિલોમીટરનો રૂટ છે, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત ત્રેવીસ હજાર આઠસો ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં લાગ્યા છે. આ રૂટ પર ચારસો ચોર્યાસી જર્જરિત ભયજનક મકાનો પર સીલ મારવામાં આવ્યા હતા. છાપરા અને પતરાથી દરવાજા બ્લોક કરવામાં આવ્યા. આ રથયાત્રામાં અનેક વર્ષથી વધુ ભાઈચારા અને લોકોને વધુ નજીક કરવાનું યાત્રા કારણ બની. સોળ કિલોમીટર રૂટ પર મહિલા અધિકારીઓ દ્વારા મહિલાઓ સાથે બેઠકો કરી. ગત વર્ષે આ રૂટને થ્રીડી મેપિંગ કરાયું હતું. આ વર્ષે થ્રીડી મેપિંગ ગ્રાફના આધારે રૂટનો બંદોબસ્ત સેટ કરાયો છે. આ વર્ષે ભાગદોડ ન થાય તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. દેશમાં પહેલીવાર એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થવા જઈ રહ્યો છે. રૂટ પર પાંત્રીસો જેટલા કેમેરા, જેમાંથી બસો સત્તાવીસ સરકારના અલગ અલગ વ્યવસ્થાના છે, બાકી નાગરિકોને સાથે રાખી લગાડવામાં આવ્યા છે. પોલીસ કમિશનર ઓફિસમાં આ કેમેરાની ફોટો લેવામાં આવી છે અને બે હજાર આઠસો બોતેર બોડી વોર્ન કેમેરાના ઉપયોગ કરાશે. નાના નાના બાળકો ભીડભાડમાં છૂટી જાય તો તેઓને પરિવાર સાથે મેળવવાનું કામ સત્તર જન સહાયતા કેન્દ્ર કરશે. આ વર્ષે આખા રૂટ પર પબ્લિક એડ્રેસ સિસ્ટમ કાર્યરત છે, જેનો ચુમ્માળીસ સેન્ટર કાર્યરત કરાયા છે. ahmedabad સહિત ગુજરાતમાં બસો તેરથી વધુ યાત્રા અષાઢી બીજના દિવસે નીકળશે.
ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા ઐતિહાસિક, યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ, ahmedabad શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે.
મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું. રાજ્ય અને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે ahmedabad ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે. આ રથયાત્રા એ સોળ કિલોમીટરની એની રૂટ હોય છે. આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. આ રથયાત્રા રૂટ પર ચારસો ને ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે, જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડ્સના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી ahmedabad મહાનગરપાલિકા અને ahmedabad શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે. રથયાત્રામાં બધા જ સમુદાયોની ક્રિકેટ મેચથી લઈને બ્લડ કેમ્પથી લઈને ahmedabad શહેર પોલીસની મહિલા અધિકારીઓ દ્વારા આ સોળ કિલોમીટરને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે. ગયા વર્ષે આ આખા રૂટને થ્રીડી મેપિંગ ડેવલપ કરવામાં આવ્યું હતું. આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો. થ્રીડી મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે થ્રીડી મેપિંગના ગ્રાફના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવ્યો. આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો છે, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારનું સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો છે, પરંતુ ટેકનોલોજીનો બી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો, જે દેશમાં પહેલીવાર આ પ્રકારની મેસિવ જનસંખ્યા જ્યાં હાજર રહેવાની હોય ત્યાં AI ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલી વાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે. ડ્રોન ટેકનોલોજી, ડ્રોનની અંદર AI ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે, એના સિવાય જે રથયાત્રાના રૂટ પર પાંત્રીસો જેટલા કેમેરાઓ છે, જેમાંથી બસો ને સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે, એના સિવાય ahmedabad શહેર પોલીસે એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે, જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો ahmedabad શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે. આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે. અઠ્યાવીસો ને બોતેર બોડી વોર્ન કેમેરાઓનો ઉપયોગ કરવામાં આવશે. બસો ને ચાલીસ ઢાબા પોઈન્ટ છે, પચીસ વોચ ટાવર લાઈવ મોનિટરિંગ હશે. એની